નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
જૂનાગઢ મહાનગરપાલિકામાં નવા હોદ્દેદારોને વરણી થઈ છે, જેમાં મનપા બન્યાથી અત્યાર સુધીમાં સૌપ્રથમવાર મહિલાને સ્થાયી સમિતિના ચેરમેનની જવાબદારી આપી છે. મહાનગરપાલિકાની સાઈઠ બેઠકમાંથી અડતાલીસ બેઠક પર ભાજપ, અગિયાર બેઠક પર કોંગ્રેસ અને એક બેઠક પર અપક્ષ ઉમેદવાર વિજેતા બન્યા હતા. આજે મેયર, ડેપ્યુટી મેયર અને સ્થાયી સમિતિના ચેરમેનની પ્રથમ બોર્ડમાં વરણી કરવામાં આવી છે. મનપાના કમિશનરે નવા હોદ્દેદારો ચૂંટવા માટે બોલાવેલા જનરલ બોર્ડમાં મેયર તરીકે ધર્મેશ પોશિયા, ડેપ્યુટી મેયર તરીકે પ્રથમ વખત વિજેતા બનેલા યુવાન આકાશ કટારા અને સ્થાયી સમિતિના ચેરમેન તરીકે જૂના જનસંઘી પલ્લવીબેન ઠાકરને વિજેતા જાહેર કરવામાં આવ્યા છે. સ્થાયી સમિતિના ચેરમેનની મહત્વની જવાબદારી જૂના ભાજપી અને મહિલા નગર સેવકને આપી છે. ચૂંટાયેલા નવા હોદ્દેદારોએ શહેરના બાકી રહી ગયેલા વિકાસના અધૂરા કામોને તાત્કાલિક પૂરા કરવા માટેની ખાતરી આપી છે.
જુનાગઢની જનતાનો આતુરતાનો અંત આવી ગયો છે. આજે આપણે નવા મહાનગરપાલિકાના મેયર તરીકે ધર્મેશભાઈ પોશિયા આપણી સાથે છે. ધર્મેશભાઈ, શું કહેશો, આજે તમને જે પદ મળ્યું છે મહાનગરપાલિકાનું મેયર તરીકેનું, એના વિશે શું કહેશો?
પાર્ટીએ મને આવડી મોટી જવાબદારી આપી છે, હું બદલ પાર્ટીના તમામ નેતાનો હું આભાર માનું છું અને આવડી મોટી આવડી મોટી જવાબદારી આપી છે અને વિકાસોના કામ જે અધૂરા છે એ ઝડપથી પૂર્ણ કરશું. વિકાસ તો થયો જ છે, પણ જે અધૂરા કામ છે, લોકોની અપેક્ષા છે, એ ઝડપથી પૂર્ણ કરશું અને સાથે સાથે જુનાગઢને એક નવી ઊંચાઈ પર લઈ જશું.
જી, રોડ રસ્તા અને ગટરના કામ થોડા થઈ ગયા છે, થોડા બાકી છે. નવા નવા રોડ જે બનાવવાના છે, પછી આપણે જે ડ્રીમ પ્રોજેક્ટો છે બે, એના વિશે શું કહેશો?
જુનાગઢના ડ્રીમ પ્રોજેક્ટમાં નરસિંહ મહેતા સરોવરનું કામ ચાલુ છે, એ મોટાભાગનું બ્યુટિફિકેશન પૂર્ણ થઈ ગયું છે અને બાકીનું જે થોડું કામ છે એ ઝડપથી પૂર્ણ થાય એવા મારા પ્રયત્નો છે. અને સાથે સાથે ફાઈટેક લેસ માટે જે ઓવરબ્રિજનું કામ છે એ પણ ચાલુ થઈ ગયું છે અને ટૂંક સમયમાં જુનાગઢની જનતાને ફાટક મુક્ત
બનશે.
બનશે.
અને આપણે જે રોડ રસ્તા નવા બનાવવાની વાત છે એના વિશે શું કહેશો?
આમ તો મોટાભાગનું ભૂગર્ભનું કામ અને પાણીનું ડીઆઈનું કામ પૂર્ણ થઈ ગયું છે, એટલે રોડ રસ્તા હવે ટૂંક સમયની અંદર થઈ જશે અને જુનાગઢની જનતાના સપનાનું જુનાગઢ હશે.
જી, ધર્મેશભાઈએ જે વાત કરી એ પ્રમાણે આ રોડ રસ્તાના કામ પણ ઝડપથી થાય તેવું તે કહી રહ્યા છે. રિપોર્ટર યજ્ઞેશ ભટ્ટ, જુનાગઢ.
હજી અ, આજે અ, જુનાગઢ કોર્પોરેશનનો ચૂંટણી પછી પ્રથમ બોર્ડ મળ્યું, તેમાં mayor, deputy mayor, standing chairman તેમજ સ્ટેન્ડિંગ કમિટીની ઘોષણા કરવામાં આવી, જેમાં મારી સ્ટેન્ડિંગ કમિટીના ચેરપર્સન તરીકે પાર્ટીના શીર્ષસ્થ નેતૃત્વએ મારી ઉપર જે વિશ્વાસ મૂક્યો અને મને આજે જવાબદારી આપી છે, તેમાં આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી, અમારા આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, પાર્ટીના અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબ, સંગઠનના મહામંત્રી શ્રી રત્નાકરજી, પ્રદેશ મહામંત્રી શ્રી રજનીભાઈ, શ્રી વિનોદભાઈ તેમજ જુનાગઢના પાર્ટીનું નેતૃત્વ પ્રમુખ શ્રી પુનિતભાઈ શર્મા, આપણા વડીલ અને પોરબંદર જિલ્લાના પ્રભારી શ્રી પ્રદીપભાઈ ખીમાણી, અમારા વડીલ અને મારા મોટા ભાઈ શ્રી નિર્ભયભાઈ પુરોહિત તેમજ પાર્ટીના જે કોઈ પણ વડીલો છે તેણે આ જવાબદારી મારી ઉપર મૂકી છે, ત્યારે હું તેમનો ખૂબ આભાર પ્રગટ કરું છું. અને આગામી દિવસોમાં જુનાગઢ એ વિકાસની ગતિ કરી જ રહ્યું છે અને એમાં વધારે વિકાસ કેમ થાય ને લોકોના સ્વપ્ન કેમ સાકાર થાય, પાયાની સુવિધાઓ કેમ જે કાંઈ પણ જ્યાં ક્યાંય પણ ખૂટે છે ત્યાં આ ખૂટતું પૂરવાની અમારી ઈચ્છા હશે, અમારી નેમ હશે. જુનાગઢ એ ઐતિહાસિક નગરી છે, એટલે એ રીતે પણ એનો કઈ રીતે વિકાસ થાય, જુનાગઢ એ સાંસ્કૃતિક નગરી છે તો એ રીતે જુનાગઢનો કઈ રીતે આગળ ઉપર વિકાસ થાય એવા આયોજનો હાથ ધરીશું. સર્વે કોર્પોરેટરોને સાથે લઈને, શહેરના નામાંકિત લોકોને સાથે લઈ અને આ આયોજન કરીશું. અને લોકોની સુખાકારી માટે પણ ઘણા આયોજનો છે, એ વિચાર છે, પણ આ બધું બધાને સાથે લઈ અને સૌના સાથ અને સૌના વિકાસ વિશ્વાસ થકી આગળ ઉપર વિકાસની ગાડીને આગળ લઈ જશું. બસ આ જ અમારું સ્વપ્ન છે. ભારત માતા કી જય.